પપ્પાને કયો ને હવે તને આજે અંકી પપ્પાને કયો ને આમ કયો ને
શો જો કેમ એટલો બધો આમ અવાજ થવા મળ્યો
મારે ભૂરી આવી, ભૂરી મારી બેનપણી ભૂરી.
એવું? જો તેજલબેન આવી ગયા. જય શ્રી કૃષ્ણ બેન.
Happy Holi, happy Holi.
આપણે બની ગઈ છે ગરમા ગરમ સાંબાની ખીચડી. જો છે ને પણ મસાલેદાર હે
મસાલેદાર હો. મેં ધારી નહોતી કે આવી બનશે, એટલી ઝડપથી બનાવી તો આમ મસ્ત બની.
એવી બનશે, પણ મસ્ત બની છે જો એકદમ મસ્ત.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે છે ધૂળેટીનું પર્વ. પહેલા તો બધાને ધૂળેટીની હાર્દિક શુભકામના અને નવા નવા રંગોથી તમારી જિંદગી સુખમય બને એવી ભગવાનને દ્વારકાધીશને પ્રાર્થના. અને હવે આપણે દ્વારકાધીશને પહેલા હેપી ધૂળેટી કહી દઈએ. હેપી ધૂળેટી કાના, જય દ્વારકાધીશ. હેપી ધૂળેટી.
જય દ્વારકાધીશ બધા મિત્રોને. જો અમારે અહીંયા આપણે એટલે આપણે બધાને જ તે Holi અને ધૂળેટીનો પર્વ આવી ગયો છે અને ભાઈ આપણી માટે તો શું છે કે ભાઈ ખૂબ આનંદનો દિવસ છે એમ, કેમ કે આજે રંગોનો તહેવાર છે અને ખુશીઓના રંગથી આપણા બધાનું જીવન હંમેશા મહેકતું રહે એવી પ્રાર્થના સાથે આજનો બ્લોગ શરૂ કરીએ છીએ. અને દ્વારકાધીશ આપણું બધાનું આમ આમ કહે ને કે ભાઈ ધાર્યું કામ કરી દે એમ નીતિથી એમ, કેમ કે નીતિ હોય ત્યાંથી હાજર રહે એમ.
હા,
અને જો છોકરા જો બધા જો અત્યારથી ચાલુ થઈ ગયા છે રમવામાં. અરે વાહ વિહાન વાહ, ચલો અહીંયા આવો અહીંયા આવો, હેપી Holi કરે મમ્મી.
Happy Holi, happy Holi.
અરે વાહ,
જોતા આવો.
હા જોયા જો હવે એ જોવા હવે એ જોવા જાય પેલા. જો જો અમારા કાર્તિકભાઈને તો ક્યારની હેપી Holi શરૂ થઈ ગઈ છે. હા જો કાનાના બધા ફ્રેન્ડ્સ આવી ગયા છે અને અહીંયા જમાવટ ચાલુ થઈ ગઈ છે. આજ આજ મોજ હો, ધૂળેટીની સાચી મજા આજ તે જો છે ને પણ.
પપ્પાને કયો ને હવે તને આજે અંકી પપ્પાને કયો ને આમ કયો ને.
આ તને પપ્પા પપ્પા પિસ્તાલીસ. આ પિચકારી વાળો, પિચકારી વાળો, પાણી નાખી દે. ઓલા ગુબ્બારા.
હેપી Holi કરી દીધી એમ. હવે આવા જો બધા નાના નાના છોકરાઓને બધાને આજે મોજે મોજ હે વિહાન, બરાબર ને? જય દ્વારકાધીશ બા. તમારા ભાઈ બેસી ગયા છે બહાર, ધ્યાન રાખીને છોકરાઓનું. ચાલો હવે મારે પણ તમને હેપી Holi કરવાની છે ને. Happy Holi, happy Holi,
Thank you, happy Holi તમને પણ.
happy Holi. હજી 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 એમ ન ચાલે, એટલું એટલું ન ચાલે એમ. નાના હતા ને ત્યારે તો ભાઈ બહુ આપણે બધું આ ફૂલમ ફૂલ રમતા હતા. હવે ઉંમરની સાથે થોડુંક થોડુંક આમ ઓછું થઈ જાય.
હા, છોકરાઓનો વારો આવવા દેવો પડે, નહીતર આપણે તો બચપન કઈ બંધ થવાનું.
હા, એ તોય જીવી લેવાનું, જિંદગી જીવતા જવાનું એમ, કાપવાની નહીં, જીવવાની જિંદગી એમ. વાહ વાહ, હેપી Holi. વિહાનની ફરમાઈશ છે કે પપ્પા તમે, હા તમે મારી સાથે Holi ધૂળેટી રમો એમ.
તમે આ ભેગા રમો તોય મજા આવે, મજા આવે, મજા.
જો જો જો, મજા આવે છે ને વ્યુ? હે જો જો જો, એ તૈયાર થયો. જો લગાઈ દે મમ્મીને, લગાઈ દે, જલ્દી જા, જલ્દી જા, જલ્દી જા, મમ્મીને લગાઈ દે, જલ્દી જલ્દી જા.
ઓય બાબા, ઓય બાબા, હેપી Holi.
અરે વિહાનની હારે રમવાનું છે. View, happy Holi, happy Holi.
કાનો તો એના ફ્રેન્ડ ભેગો ક્યાં પહોંચ્યો છે કોને ખબર.
એ તો બગડે જ, આજે તો બગડવાનો જ છે.
ઈ બધું સાસુ એ ઘર નો બગાડતા હો વધારે,
કે પપ્પા અહીંયા પડ્યો એમ. હા બગડશે, આજે બગડશે.
એટલે એવું ન.
હા, આજે તો કલરફુલ જ થવાનું છે બધું. એમ
વિહાન નું મોઢું તો જો કેટલો ક્યુટ લાગે છે. અમારે વિહાન છે ને બધા તહેવાર એન્જોય કરી લે અમાર જેમ કા.
એ સવારનો જાગીને ડાયરેક્ટ નીકળી ગયો શેરીમાં. એટલે શો જો કેમ એટલો બધો આમ અવાજ થવા મળ્યો
મારે ભૂરી આવી, ભૂરી મારી બેનપણી ભૂરી.
એવું? જો તેજલબેન આવી ગયા. જય શ્રી કૃષ્ણ બેન.
Happy Holi, happy Holi.
આ પૂર્વ તૈયારી કરવી પડે તમે, પછી ત્યાં તો બધા રંગીન વયા જાય. હેપી Holi અશ્વિનભાઈ.
ભૂરી, હું તારી વાટ જ જોતી હતી ભૂરી.
Happy Holi.
Happy Holi.
તમે તો મસ્ત.
Holi ભાઈ,
Happy Holi.
Happy Holi ભાઈ, happy Holi,
happy Holi, happy Holi.
happy Holi બેન. જો ખુશ થઈ ગયા બધા. જો અત્યારે તો એ જ માહોલ માહોલ જ એ છે અત્યારે.
હા,
આજે બસ આમ જ રહેવાનું આખો દિવસ બસ. શું તૈયારી કરો છો હવે?
રસોઈ અશ્વિનભાઈ હું લાવ્યા?
અશ્વિનભાઈ કંઈક લઈને આવ્યા છે, મને કે તમને નથી બતાવવું હોય કે. હા, તેજલબેને સ્પેશિયલ કંઈક ગિફ્ટ મોકલ્યું છે. શું મોકલ્યું છે?
વાહ વાહ, પૂરણપોળી. એણે મને કીધું તું બનાવીને મોકલું એમ, પણ મને એ ખોટું ખોટું કહેતી હશે તો એણે બનાવીને મોકલી.
હા જો ભાઈ પૂરણપોળી બનાવીને મોકલી છે.
જો જો બેનપણી હોય ને તો આવી.
હા તો ભાઈ ભાઈબંધ હોય તો આવા, જો અહીંયા દેવા આવે તો તો પછી તોય બેનપણીનું જ એમ, અમારા ભાઈબંધનું શું તો એમ.
તો ચાલો બધા પૂરણપોળી ખાવા તેજલના હાથની હો.
હા,
જો બા,
શું તૈયારી ચાલે છે હવે?
અત્યારે એમાં એવું છે, નાસ્તો બધા મોડા કર્યા એટલે સાંબાની ખીચડી ખાવાની ઈચ્છા છે, એટલે હળવી,
હમ નાસ્તો લેટ કર્યા પછી પ્લસ હમણાં પૂરણપોળી આવી ગઈ, પૂરણપોળી ખાઈ લીધી બધાએ.
હમ એટલે હળવી કહેવાય સાંબાની ખીચડી.
હમ હમ સાંબાની ખીચડી કરવાની એમ લંચ ટાઈમમાં એમ, લંચ ટાઈમમાં આજે
એટલે સાંબાની ખીચડી બધાને આજ તો અત્યારે બપોર લંચ ટાઈમમાં સાંબાની. કોઈ દિવસ નથી એવું કર્યું, પણ આજે હા ઈચ્છા નથી કોઈને જમવાની એટલે.
છે. અને પછી આફ્ટરનૂન પછી બપોર પછી કંઈક પ્લાનિંગ કરીએ કે બહાર જવાનું મોડેકથી, તડકો ઓછો થઈ જાય ને.
હા, કેમ કે તડકા બહુ પડે છે એટલે.
હા, તડકો ઓછો થઈ જાય પછી જઈએ, બરાબર ને.
હા,
આપણે બની ગઈ છે ગરમા ગરમ સાંબાની ખીચડી. જો છે ને પણ મસાલેદાર.
મસાલેદાર હો.
હે <laughs> એવી બનશે પણ મસ્ત બની છે જો એકદમ મસ્ત.
મેં ધારી નહોતી કે આવી બનશે, એટલી ઝડપથી બનાવી તો આમ મસ્ત બની.
અને આપણે આ ખાકટી આવી ગઈ છે હવે ગામમાં કેરી.
હવે કેરી ચાલુ થઈ ગઈ છે.
હા, કેરીની સિઝન ચાલુ થઈ જાય.
હું તો આને નો અડું, પાકી આવે ને પછી પાકી કેરીમાં મજા આવે ને, એ કાચી કેરી ખાવાની મજા ન આવે.
<laughs> ચાલો હવે આપણે છે ને બપોરનું જમણવાર કરી દઈએ. સાંબાની ખીચડી. આજ કઈ વાર તહેવાર આમ રહ્યા નથી, ઉપવાસ નથી રહ્યા, પણ તોય હા તોય ખાઈ લીધી.
પણ ઈચ્છા થઈ ગઈ બધાય.
ચાલો હવે આપણે જમી લઈએ. ક્યાં તો એક્ટિવામાં જવું?
તું એક્ટિવા તું ચલાવી લે ને, અમે હું તેજલ કાકી બે તાર પાછળ બેસી જાય.
તું ચલાવીશ?
ક્યાંનું પ્રયાણ કર્યું પછી?
વેલજીવન મંદિર બાજુ જઈ ને બીજું તો હું એટલા માટે ડેસ્ટિનેશન એ જ છે
<laughs>
નજીકમાં નજીક ને સારામાં સારું.
નજીક ને ત્યાં આરતી થશે ત્યાં પહોંચી જશું.
જઈએ ને પછી બહાર કંઈક જમતા હોઈએ એવું કંઈક કરીએ, ડિનરનું આયોજન બહાર જ કરી લઈએ, બરાબર ને અશ્વિનભાઈ? હે ચાલો તો હવે બધા ચાલો. આટો થઈ ગયો છે ને એકદમ.
બપોર સુધી બધા રમ્યા હોય.
હા, પછી હવે થાય કાંઈ હોય ને પાછા બધા.
હા, થાય કઈ હોય.
અને અમે તે શું છે કે અત્યારે હવે કંઈક બહાર ફરવાય નીકળી ગયા હોય એટલે માર્કેટ હોય બધું બંધ, એટલે સુમસાન હોય બધું.
હા, વિહારની સાઈડ કાપો તો.
એટલે સાઈડ કાપીને એટલે જો જોયે ને એટલું તાન ચડશે ને.
એ એ એ એ એ એ એ પાછળ જાય. એ એ એ એ એ એનું મોઢું, એનું મોઢું તો ઈ લીવર આપવા માંડે છે. વિહાન ભાઈ.
જિંદગીમાં આવું જોઈએ. હું જિંદગીમાં છે ને ક્યારેક આગળ ક્યારેક પાછળ એવું થતું જ રહે, પણ આ બધાની મજા લેવાની હોય એમ.
હા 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 ભાઈ, પાછળ રહી ગયા હોય તો મજા લઈને આગળ વધી જાવ.
હા, મજા લેવાની એમ, આનંદ કરવાનો.
હા
એ આગળ નીકળી ગયો કોઈ વાંધો નહીં ભાઈ, તમે આગળ જાઓ એની કે મોજ કરો ભાઈ.
હા,
હું
ચાલુ જ લાગીશ.
હા બસ જો અત્યારે આપણે પહોંચી ગયા, આરતી ચાલુ જ છે. આરતીમાં આપણે હાલો જોઈન્ટ થઈ જ જઈએ. જય જાગનાથ મહાદેવ, જય વડલી વાળા મેલડી માં.
જય માતાજી, જય મેલડીમાં.
આરતી લઈ લીધી અને પછી અહીંયા આવ્યા છીએ તળાવના કાંઠે. ઓલરેડી હમણાં બે ચાર દિવસ પહેલા જ આપણે એક વ્લોગ આવ્યો હતો, એમાં અહીંયા બેઠા હતા અમે. અને જો અહીંયા નજારો કેવો છે, સનસેટ હજી થયો છે અને અહીંયા જો સામે જો ચાંદા મામા દેખાઈ ગયા.
ચાંદા મામા ઉગી ગયા છે અને સુરજ દાદા આથમી ગયા છે.
હા, ચાંદા મામા દેખાઈ ગયા જો. હા, સુરજ દાદા આથમી ગયા છે. એટલે ટૂંકમાં શું છે કે એના ઉપરથી
સુરજ દાદા એ તડકો દીધો છોકરાઓને, આમ છે ને મજબૂત બનાવે દાદા હોય ને, અને પછી મામા છે ને શીતળતા આપે, એટલે હવે શીતળતા આપવા આવી ગયા છે.
મજબૂત, હા, શીતળતા આપે. એટલે જ વેકેશનમાં કહીએ ને મામાને ઘરે જવું એમ.
મામાના ઘર કેટલે દીવો ગોટ.
હા, વેકેશનમાં કોઈ એમ ન કે દાદાને ઘરે જવું, એમ કે મામાને ઘરે જવું એમ.
હા
એટલે ખબર પડી મામા શીતળતા આપે એમ.
હા, મામાના ઘરે બધાય બધી માંગ પૂરી થાય.
હા, પણ મામી સારા હોવા જો પાછા.
હા, ઈ વાત બરાબર,
મામી સારા હોય ને તો બધું થાય, તો મામા શીતળતા આપે. નહીં તો મામી એવા મળી ગયા હોય તો મામા પોતે જ શીતળ નો રહ્યા હોય અશ્વિનભાઈ, તો શીતળતા આપણને કેમ આપે?
ઈ વાત
અને આમાંથી છે ને ભાઈ આપણે એ જાણવાનું છે કે જેનો ઉદય છે ને એનો અસ્ત પણ હોય છે, પણ આ પ્રકૃતિનો નિયમ છે એ ચાલ્યા જ રાખવાનું છે.
આમ રે,
અને સરસ મસ્ત અત્યારે જો અહીંયા નજારો જુઓ ને તો પવનચક્કી જુઓ તમે આખી.
આમ સામે જો, આમ એક બે સેકન્ડ. અત્યારે હું હાંઠિયું ને એવું બધું કરતા હોય.
હા,
હવે તો ક્યાં ગેસ થઈ ગયા એટલે કઈ એની જરૂર નથી હાંઠિયું.
એટલે ઓછું. જો પવનચક્કી જો અત્યારે આ નજારો કંઈક અલગ જ દેખાશે તમને બધાને.
મારી જો તો વિહાન ને તોફાન એના
એ ભાઈ તો બાળ બાળક શું કરે ભાઈ, તોફાન જ કરે ને, કેમ વિહાન?
આમ ચડીને વહી ગયા છે.
હા, તો પછી
ઢોસાની રમઝટ બોલે છે અને કોઈને આમ ઊંચું જોવાનો ટાઈમ નથી.
અરે ફૂલે ફૂલ ભૂખ એવી લાગી છે આજે. અને અનલિમિટેડ જ છે, અનલિમિટેડ જ છે.
ગોટાળો ને અનલિમિટેડ, બહુ મજા આવી ગઈ.
વેરાયટી કેટલી બધી વેરાયટી છે અનલિમિટેડમાં છે, અને સો રૂપિયામાં અનલિમિટેડ પેટ ભરીને આવી જાવ.
હમ
ચાલો તમે બધા આવી જાઓ ખાવા માટે અહીંયા.
બા ક્યાં ગયા સત્સંગમાં? બા ને કાર્તિક બે અમારી સાથે આવ્યા નહોતા, એની માટે આઈસ્ક્રીમ ને ક્વોલિટી ને આવી ગયું છે.
હા, જો બા માટે એક ક્વોલિટી લઈ આવ્યા, કાર્તિક માટે અને વિહાન માટે તે ક્વોલિટી અને કોણ લઈ આવ્યા.
કાંઈ કોણ ને ક્વોલિટી.
લ્યો ભાઈ, તમારે કોણ ખાવા છે?
હા, એમાં એવું હતું, એ બેને કીધું તો એ કે ના, અમે અહીંયા તે ઈ કે ભજીયા મંગાવીને ખાશું, એટલે કઈ ઈ આવ્યા નહોતા.
ખાઈ લઈશું એમ.
Happy Holi.
અને Happy Holi. હવે તો સાંજ પડી ગઈ ભાઈ. હવે હોળીના તહેવારનો આજે ભાઈ આપણે એમ કહેવાય ને વ્લોગનો એન્ડ કરવાનો સમય થઈ ગયો છે ભાઈ આજે.
પૂલું ઈ કે પૂલું કરવાનું છે.
અને ખૂબ સરસ મજાનો દિવસ ગયો આજે, અને આશા રાખીએ છીએ તમારે પણ આ તહેવાર ખૂબ સારી રીતે ગયો હશે. અને બસ આ સાથે જ હવે આજનો બ્લોગ પૂરો કરીએ છીએ. નવા બ્લોગમાં જલ્દી મળશું, ત્યાં સુધી
લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઇબ કરે, ચેનલમાં દબાજો બેલ આઇકન.
બેલ આઇકન. હા, ત્યાં સુધી હવે અમારી વાણીને વિરામ આપ્યું છું. નવા વિડીયોમાં જલ્દી પાછા ફરીથી મળશું. સપોર્ટ કરતા રહેજો.
જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
સપોર્ટ કરજો હો, કોમેન્ટ્સ કરજો.
હાજી.
હા.